લઈ લો. ત્યાં નથી દેવું, વચમાં જ છે. ગોદડાને એવું લઈ લો.
આના રસ્તામાં સરખું નહીં. હવે દીપા, આ પૂળો બુળો નથી લેવો ને?
ના ના, એવું તો નહીં, ચોખ્ખું કરી દે.
આગળ દીપક.
સી, હવે આ બાજુ વહી ગયો.
હા.
અહીંયા આવી ગયો. કોબરા છે. અહીંયા ભૂંગળું લઈ લે એટલે ડાયરેક્ટ આવે.
નાનું ઓલકો રહ્યો.
હમ પાછો વાળો ભાઈ, પાછો.
હા.
હાલ આવી ગયો. પાછો વાળો ભાઈ. બાવા દે, આવા દે, આવા દે. પાછો ઉપર ચડી ગયો.
જાય જાય.
હું લઈ લે, એવું લાગે આ બાજુ આવ્યો છે એટલે. પાછો વાર, પાછો વાર.
કોબરા છે.
નામ તો એવો નથી, આ મોટો જબરો હે.
વાળ પાછો. એવું લાગે તો ઊંચો કરીને લઈ લે, પૂછડી લઈ લે પછી એમ કરીને બસ જવા દે.
ફેમ છે હો, જો ફેમ એમ.
આકડમાં લે ને તો જ આવે છે બધા.
એટલે
મોટું ફેરે.
ભાગી નહીં શકતો, ખાઈ ગયો લાગે છે.
કાંઈ નહીં.
બરોબર, હા, ભાગતો નહીં
આ ઢેપડું એક લઈ લો ને, આવી ગયો છે પગ પાસે બાય એ બાજુ.
ક્યાં આવ્યો?
ખાટો નહીં કે ગળી ગયો હોય. બધી આંકર કરી દે, એમાં દેખાય.
હાલ આવ્યો. આવો દે, આવો દે, આવો દે, આવો દે. ભલે નથી, ભલે બસ. બત્તીમાંથી ન મારો તમે. ભ્રમણ શું કા પાછો વાળો બત્તી મારીને ટાયરમાં હેઠે ગીરી ગયો.
એને દેખાતો નથી.
નો દેખાય, બત્તી આને આપી દો.
આ લ્યો.
લાવો.
બધી આપી દે.
માણ આ બાજુ લઈને આવું તો બત્તી મારે પાછો કાઢે.
અંદર તો નીચે જતો.
ભલે બસ.
દડી ફાળી ગયો છે. જો માથે સડી જાય તરત. ભૂંગળામાં નહીં જવું.
બહાર લાવવું છે ભૂંગળું? બહાર લઈ લેવું છે?
ના ના, બહાર તો હોલ છે ઘણા.
જો, ભૂંગળું બહાર લઈ લેવું છે? પૂંછડું પકડીને લઈને વીએ બારી, લઈને વીએ બારી. પાથરું ન લેતી જ તે પાથરું ઊંચો કરીને જ પૂંછડું લઈ જાય સીધું. બસ એમ. ઉતાવળ રાખવાની પછી બકા. બસ, લઈ લે. બસ, આંકડમાં રાખીને, આંકડમાં રાખ. આમ હામ અવળી આંકડ રાખવાની, અવળી અવળી એમ નહીં, અહીંથી હાથમાં છે ને અવળી રાખ. બસ, લઈ લે એમ, અહીં જવા દે. બસ એમ, એ આંકડ હવળી કહેવાય. બસ, ઢાંકણું ક્યાં છે?
એટલે.